નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત વહેલી સવારે ફરી હચમચી ઉઠ્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં ભૂકંપના આંચકાઓ વધી રહ્યા છે. અરુણાચલમાં આજે સવારે 3.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર અરુણાચલ પહેલાં 7 મેના રોજ ઉત્તરાખંડમાં 2.6ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. ત્યારે મેઘાલયમાં પણ 6 મેના રોજ 3.4ની તીવ્રતાનો અને 5મી મેના રોજ દિલ્હીમાં 2 પોઈન્ટ અને આસામમાં 3.1ની અને મહારાષ્ટ્રમાં 4 મેના રોજ 2.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ભૂકંપના કારણે લોકોમાં ગભરાટ છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.